નમસ્કાર, મારું નામ વિજય મહાલા, સામાજિક કાર્યકર્તા, હનમતમાળ. ગઈકાલે તારીખ ચૌદ છ બે હજાર પચીસના દિવસે હનમતમાળ એસુરડા પ્રાથમિક શાળામાં કમ્પાઉન્ડ વોલ જે આવ્યો હતો, એમાં વરસાદના કારણે કમ્પાઉન્ડ વોલ પાંચ મીટર જેટલી ધરાશાયી થઈ હતી અને છુટ્ટીનો દિવસ હોય, સાંજના સમયે પડી હતી, તો એમાં વિદ્યાર્થીનો આબાદ બચાવ થયો છે. જો સ્કૂલ ચાલુ રહેતે તો વિદ્યાર્થીને નુકસાન થાય એવું દેખાતું હતું. હવે વર્ષોથી અમારી એસએમસી કમિટી અને આચાર્ય અને ગ્રામજનો દ્વારા આ દિવાલ પંદર ફૂટની ઊંચી છે, અમે એમાં સ્ટીલનો ઉપયોગ કરીને મજબૂત દિવાલ બને એવી માંગ અધિકારી પદાધિકારીને ફાઇલો અમે આપી જ છે. અને આ માટે મેં તો જિલ્લા કક્ષાએ એસએસએમાં જઈને મેં રજૂઆત કરી હતી, પણ આ વર્ષે ચાલુ ઉનાળામાં એસઓઈનું કામ હતું, કોઈક એજન્સીને લાગેલું હતું. એજન્સી જ્યારે કામ કરી રહી છે, હજુ પણ કામ કરી જ રહી છે, એમની મુલાકાત લઈને એમને ક્વોલિટીનું કામ કરવા માટે અમે અપીલ કરી છે. તેમ છતાં એમણે સળિયાનો ઉપયોગ નથી કર્યો અને આજે આ પરિણામ જોવા મળી રહ્યું છે. અમારી એવી અપેક્ષા છે કે આ જે દિવાલ છે એ મજબૂત બને, એમાં વ્યવસ્થિત લોખંડનો ઉપયોગ થાય, પિલરો ઊભો થાય, એના બીમ સાથે એને વ્યવસ્થિત બાંધવામાં આવે તો એ લાંબા સમય સુધી ટકી શકે તેમ છે. બાકી રહેલી દિવાલ પણ સમયમાં પડી જશે, આવનારા દિવસોમાં પડી જશે એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. એટલે અમારી માંગ એવી છે કે વહેલી તકે પ્રશાસન આવીને એને વ્યવસ્થિત કામ કરી જાય અને સ્કૂલ સારી રીતે હેમખેમ એનું જે ભણ ભણવાનું જે શિડ્યુલ છે એ ચાલુ રહે એવી અમારી અપેક્ષા છે.